ડીસા શહેરમાં પાલનપુર હાઈવે પુલ નીચે બનાવેલ પિલ્લર ઉપરાંત શિરોમણી ગુરુ રવિદાસજીના ચિત્રને ફૂલહાર તેમજ પુષ્પવર્ષા કરી મોં મીઠું કરાવી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી. ડીસા શહેરમાં ટૂંક સમયમાં જ નામના મેળવનાર જાણીતી શિવ સેવા સમિતિ દ્વારા આજે ગુરુ પૂર્ણિમાના દિવસે ડીસા શહેરોમાં પાલનપુર હાઈવે પુલ નીચે બનાવેલ પિલ્લર ઉપરાંત સંત શિરોમણી ગુરુ રવિદાસજીના ચિત્રને ફૂલહાર તેમજ પુષ્પવર્ષા કરી મોં મીઠું કરાવી ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરી હતી. સેવા સમિતિના પ્રમુખ તથા તમામ સભ્યો ઉપસ્થિત રહીને આ ગુરુ પૂર્ણિમાની ઉજવણી કરવામાં આવી હતી.
આજે ગુરુ પૂર્ણિમાનો દિવસ છે. ગુરુ પૂર્ણિમા એટલે કહેવાનો મતલબ જે ગુરુ હોય છે, દરેક વ્યક્તિ ગુરુ વગરનો જે હોય એ નુગરો કહેવામાં આવે છે અને દરેકના ગુરુ હોય જ છે. તો જે લોકો પોતપોતાના ગુરુને આજે દર્શન કરવા જાય છે, એમના આશીર્વાદ મેળવે છે, એના માટે આજે ડીસા શહેર શિવ સેવા સમિતિ દ્વારા સંત શિરોમણી રોહિદાસ મહારાજની અહીંયા જે ચિત્ર દોરેલું છે, ત્યાં આગળ શિવ સેવા સમિતિના તમામે તમામ હોદ્દેદારો અહીંયા ઉપસ્થિત રહી એમને ફૂલહાર કરી અને એમના આશીર્વાદ મેળવી અને ગુરુ પૂર્ણિમાનો દિવસની ઉજવણી કરી છે.
ચિરાગ શ્રી માળી સાથે bureau report, today Gujarati news.